પાલનપુરમાં નવા ઉદ્ઘાટન કરાયેલા પુલને લઈને વાહન ચાલકોમાં ખુશી જોવા મળી હતી. આ પુલ બનાવવાથી અનેક વાહન ચાલકોને તેમજ અંબાજી જતા પદયાત્રીઓને મોટો ફાયદો થશે. રાજસ્થાનથી આવતા લોકોને અંબાજી જવા માટે શહેરમાં આવવું નહીં પડે અને પાલનપુર હાઈવે વિસ્તારના લોકોને સીધા જ અંબાજી જવા માટે પણ આ બ્રિજ ખૂબ જ ઉપયોગી થશે. પાલનપુરમાં ટ્રાફિકની સમસ્યા ખૂબ મોટી સમસ્યા હતી, જે સમસ્યામાંથી પણ લોકોને છુટકારો મળશે. ત્યારે આ બ્રિજ બનવાની લઈને વાહન ચાલકો અને શહેરીજનોમાં ખુશી જોવા મળી હતી.
રાજ્ય સરકાર, રાજ્યના માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને મોદી સાહેબને આપણે આભાર માનીએ કે કેન્દ્ર સરકારે પણ પૈસા આટલા ફાળવીને આપ્યા અને એક નવી ડિઝાઇન બનાવીને સિત્તેર મીટર કરતાં ઊંચી હાઇટ ઉપરનો એક પુલ બનાવ્યો અને પુલના કારણે ત્રણેય સમસ્યાઓ, ખાસ કરીને અંબાજી બાજુ જતા પ્રવાસીઓ હોય, રાજસ્થાન બાજુ જતા પ્રવાસી હોય કે આ બાજુ મહેસાણા બાજુ થઈને ગાંધીનગર જતા પ્રવાસીઓ, બધાને સરળતા રહે એ પ્રમાણની એક વ્યવસ્થા અને સાથે સાથે રેલવે ઓવરબ્રિજની સમસ્યાનો પણ ઉકેલ આની અંદર કરવામાં આવ્યો છે. તો દર અડધા કલાકે ટ્રાફિક બંધ થઈ જતો રેલવેના ફાટક પડવાને કારણે તેનો પણ ઉકેલ થશે અને એક નવી ટેકનોલોજી સાથેનો આ બ્રિજ બનાવવા માટે રાજ્ય સરકારને અને કેન્દ્ર સરકારનો હૃદયપૂર્વક આભાર માનીએ. પાલનપુરની સાથે સાથે અહીંથી પસાર થતા તમામ લોકોને એક આશીર્વાદરૂપ સાબિત થશે. ટ્રાફિકની સમસ્યાને કારણે પેટ્રોલ ડીઝલ તો બચશે જ, પરંતુ લોકોનો સમય પણ બચશે. ઘણી વખત એમ્બ્યુલન્સની અંદર જ્યારે કોઈ દર્દીને લઈને જતા હોય ત્યારે એને તકલીફ પડતી, તો તેનો પણ ઉકેલ આવશે. એટલે માનવ જીવન બચાવવાનું પણ કામ આના કારણે થઈ શકશે.
આજે બનાસકાંઠા માટે આનંદનો દિવસ છે. આનંદનો દિવસ એટલા માટે છે કે આજે મા અંબે એમનો રથ આજે એને પણ એક સરસ પ્રસ્થાન કરવામાં આવ્યું છે. એની સાથે સાથે આ બે પોઈન્ટ બે મીટરનો ભવ્ય પુલ અહીં આગળ રેલવે વીસથી બાવીસ ફેર દર અડધા કલાકે બંધ થતી હતી, એના કારણે ટ્રાફિક જામ થતો હતો. એટલે એકસો સાઠ કરોડ રૂપિયાથી વધારે જ્યારે સરકારશ્રીએ મંજૂર કર્યા અને જલ્દીમાં જલ્દી એનો ઉકેલ આવે એ પ્રકારની એક સરસ વ્યવસ્થા કરી હતી. એના ભાગરૂપે આજે આટલો સરસ પુલ, જેમ હમણાં સાહેબે કીધું સિત્તેર મીટરથી એટલે આખા ભારતમાં આટલો ઊંચો પુલ પહેલો પુલ હશે એવી એક અદ્ભુત ડિઝાઇન કરીને આજે ખુલ્લો મૂક્યો છે, તો લોકોને આશીર્વાદરૂપ થવાના. શું કહેશો બ્રિજના લોકાર્પણને લઈને?
અને આજે આ બ્રિજનું લોકાર્પણ એક અનેરો અવસર પાલનપુરની પ્રજા માટે એટલું જ નહીં પણ રાજસ્થાનથી અમદાવાદ તરફ જતા વાહનો માટે, અમદાવાદથી રાજસ્થાન, અંબાજી જતા વખતે ટ્રાફિકની જે સમસ્યા હતી, વર્ષો જૂની સમસ્યા હતી, આજે ગુજરાત સરકાર માનનીય કેન્દ્ર સરકારની સહાયથી આ કામ પૂરું થયું છે, બ્રિજનું ઉદ્ઘાટન થયું છે. લોકાર્પણ માનનીય શંકરભાઈ ચૌધરી સાહેબ અને બળવંતસિંહ રાજપૂત સાહેબે જે કર્યું એ ખૂબ જ અભિનંદન અને સરકારને અમે પણ આભારી છીએ કે પાલનપુરની પ્રજાને એક પ્રશ્નોમાંથી ઉજાગર કરવા માટેનું એક સ્વપ્ન સાકાર થયું.
બ્રિજ નવું બનાવ્યું હોય, બહુ સારું બનાવ્યું હોય પબ્લિક માટે. પહેલાં જે ફાટક વગેરે નડતું હતું એ બધું કશું નહીં થાય. હવે પબ્લિકને બી સારું હોય, રાજસ્થાન જવું હોય કે અંબાજી જવું હોય, અમદાવાદથી આવવું હોય તો બી નીચે જે ટ્રાફિક હતું એ ના નડે, બારોબાર પબ્લિક નીકળી જાય.
અચ્છા, આજે નવા પુલ પરથી પસાર થયા, કેવું લાગે છે?
બહુ જ સરસ લાગે છે. આ અમને છોકરાઓ સ્કૂલમાંથી ડાયરેક્ટ જ કીધું હોય કે પુલ ઉપરથી લઈ જાઓ અમને, પછી ઘરે જઈએ. બહુ સારું લાગે, બહુ સરસ.
શું નામ આપણું?
મારું નામ હે શોભા કચોરી.